સાથીઓ, પોતાની સો વર્ષની આ યાત્રામાં સંઘનું એક મોટું કામ રહ્યું છે કે તેણે સમાજના વિવિધ વર્ગોમાં આત્મબોધ જગાડ્યો, સ્વાભિમાન જગાડ્યું અને આ માટે સંઘ દેશના તે વિસ્તારોમાં પણ કાર્ય કરતું રહ્યું છે જે દુર્ગમ છે, જ્યાં પહોંચવું સૌથી મુશ્કેલ છે.
संघ का एक बड़ा काम यह रहा है कि उसने समाज के अलग अलग वर्गों में आत्मबोध जगाया, स्वाभिमान, और इसलिए संघ देश के उन क्षेत्रों में भी कार्य करता रहा है जहां पहुंचना सबसे
આપણા દેશમાં લગભગ દસ કરોડ આદિવાસી ભાઈ બહેનો છે, જેમના કલ્યાણ માટે સંઘ સતત પ્રયાસરત છે.
हमारे देश में लगभग दस करोड़ आदिवासी भाई बहन, जिनके कल्याण के लिए संघ लगातार प्रयास
લાંબા સમય સુધી સરકારોએ તેમને પ્રાથમિકતા આપી ન હતી, પરંતુ સંઘે તેમની સંસ્કૃતિ, તેમના પર્વ ઉત્સવો, તેમની ભાષા અને પરંપરાઓને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી.
लंबे समय तक सरकारों ने लेकिन संघ ने उनकी संस्कृति, उनके पर्व, उत्सव, उनकी भाषा और परंपराओं को सर्वोच्च।
સેવા ભારતી, વિદ્યા ભારતી, એકલ વિદ્યાલય, વનવાસી કલ્યાણ આશ્રમ આદિવાસી સમાજના સશક્તિકરણના સ્તંભ બનીને ઉભર્યા.
आदिवासी समाज के सशक्तिकरण का स्तंभ
આજે આપણા આદિવાસી ભાઈ બહેનોમાં આત્મવિશ્વાસ આવ્યો છે, તેમના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે.
आज हमारे आदिवासी विश्वास आया, बदल
સાથીઓ, સંઘ દાયકાઓથી આદિવાસી પરંપરાઓ, આદિવાસી રીતિરિવાજો, આદિવાસી મૂલ્યોને સાચવવામાં અને તેનું જતન કરવામાં પોતાનો સહયોગ આપતું રહ્યું છે, પોતાનું કર્તવ્ય નિભાવતું રહ્યું છે.
दशकों से आदिवासी परंपरा, आदिवासी रीति, आदिवासी मूल्यों को सहेजने संवारने में अपना सहयोग देता रहा, अपना कर्तव्य निभा रहा।
તેની તપસ્યાએ ભારતની સાંસ્કૃતિક ઓળખને સુરક્ષિત રાખવામાં મોટી ભૂમિકા ભજવી છે.
इसकी तपस्या ने भारत की सांस्कृतिक पहचान सुरक्षित रखने में बड़ी भूमिका निभाई।
હું દેશના દૂર સુદૂર
मैं देश के दूर सुदूर कोने कोने में
ખૂણે ખૂણે આદિવાસીઓનું જીવન સરળ બનાવવામાં લાગેલા સંઘના લાખો સ્વયંસેવકોની પણ પ્રશંસા કરીશ.
आदिवासियों का जीवन आसान बनाने में लगे संघ के लाखों स्वयंसेवकों की भी सराहना।